શું કર્યું મને ખ્યાલ નહીં.
મળે ભુવા આયા હોય ને માતા વાળવાની જવા ધણી તો કોઈ પૂછ્યું નહીં હોય કે ઝોપડી માતા વાળી કે પેલી વાળી, પણ વાળી એ સમાળી ધણીનું કેવું એવું છે માળી.
આ કરવું પડે, મારું કરવું પડે, એટલે અમે તો એ રીતે કરી રાખીએ.
ઘરમાં દુઃખ મોટા ઝોપડીની તૈયારી કરો ભાઈ. આ વાત આ તમને
ઘર જે માગીએ એ રીતે હું ભોળા તૈયાર છું, પણ મારા દુઃખનો અંત આવતો નથી.
હું વઘારની માતા એવું કહું છું કે હું કહ્યું તૈયાર નહીં રહેવાનું, તમારું કામ કરી આલું, તમારું સારું થાય તો તૈયાર રહેવાનું.
મળી.
હા, બરાબર.
બરાબર છે?
ખરું મળી.
તમારા દુઃખો મટતો નહીં, ઘરમાં શાંતિ થતી નહીં. અને તમે કહેતા કે મારો એક દાડો જાય બીજો દાડો ફટકો મારા, બીજો દાડો ત્રીજો દાડો ફટકો મારે છે.
ખરું ખરું.
આ ફટકામાં વઘારની માતા બંધ કરી આલો અને તમારું દવાખાનું બંધ થઈ જાય.
બરાબર
અને હું નહીં કહેતી સારું છે, તમારા કુટુંબ આજુબાજુવાળા કે શાંતિ પડે તોય ન્યાય કરવાનો.
બરાબર.
ખરું મળી.
હાથ ઘરોમાં એવું માતા કહે છે કે હું તો કનાઈ દઉં માતા,
મળી.
સાચી વાત છે.
મોણા મોણો નથી, હું દેવ દેવનું નહીં.
આમાં
દીવા કરે એટલે ઓછા પડવા માંડ્યા,
ખરી વાત.
ન્યાય એટલો ભેળા માંડ્યો. એક દાડો ઘરમાં કદો હરખાઈ પાડતી નહીં. ભુવા એટલે કે આ તો શિકોતર નળ હતા, શિકોતર નળ એટલે સધી નળ હશે, સધી નળ એટલે કે આ માતા નળ હતા. વાળતા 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 માણસનું ઘર ખાલી કર્યું. પણ ઉમરોટો દેવ એવું કહે છે, હું ગાની માતા એવું કહું છું, એ માતા કે હું કોઈના બાપની થઈને એક થતી નહીં,
ખરું ખરું મળી.
આવું એ દેવ કહે. પણ આજથી મોડી કદાચ માતા ઊભી કરી આલું, આ ડેરું તમારું હપાળું કર અને કદાચ ભલામણ હું ગાની માતા કરું અને તમારા ફટકા પેલા બંધ કરી દે,
ખરે.
મળી.
ફટકા તમારા બંધ કરી દે, દવાખાનું બંધ થઈ જાય, ઢોરોમાં માણસો તકલીફ શાંતિ પડે. સો જણો સો સો જણાને કોઈના ઘરમાં સારું દેખાતું નહીં, મને
નથી
ઘરમાં સો જણામાં મને સારું દેખાતું નહીં, નહીં કંટાળા મટતા કે નહીં તમારે દુઃખ મટતા, ઝઘડા ઝઘડા ઝઘડા.
નથી.
ભાઈ
હા હા.
મળી.
હું પાટલીવાળી માતાને હપાળું કરું છું,
ભલે.
તે માતા એવું કહે છે કે હું ઝોપડી માતા છું રે. તે ડોહો જતા રહ્યા, આ ડોશી જતો રહ્યો,
હા
પણ હું જૂના ઘરે માટીવાળા ઘરે કોઈ હોટવાળી માતા ઊભી છું. તે જગ્યા વેસાઈ ગઈ,
હા.
દીવો જતો રહ્યો, હું દેવ કનાઈ દઉં પૂરો. આવું દેવ કહે છે. જગ્યા વેચી મારી, નવો ઘર કર્યો, નવી જગ્યાએ લીધી. આ જગ્યા કના પહાડ
નવો ઘર તો અમે અમે નવો ઘર કર્યો, ત્રણ ભાઈ છે, ત્રણ ભાઈ નવો ઘર ત્રણ છે.
હમ હમ
જે અમારું જૂનું ઘરમાં તમે કીધું ને કે માટીવાળું, એ ઘર અમારા ભાઈ કાકાના સોના ભાઈ ના આલ્યું.
હમ ઈવાના ભાગમાં
ભાગ મને એટલે વેચાતું અમારું
વેચાતું આલ્યું છે.
વેસાતું
કાકા સોના ભાઈ ના આલ્યું.
આલ્યું આલ્યું મારી.
પણ વેચાતું આલ્યું હો
ખરું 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 મારી.
ભાઈએ ભાગ કરો પણ વેચાતું આલ્યું.
એ સાચું
મારું માતા ભાડું દુઃખી કણ છે.
ખરું
એથી વેચી નીકળ્યા કા ખોટા માટે નીકળ્યા નતા, પણ એ તમે ખંટાવ તમારો થાય એવો નતો એટલે તમે વેચ્યું હતું.
સાચી વાત છે, સો ટકા વાત કોની.
માતા એવું ભાડું છું, તમારો ખંટાવ થાય એવો નતો એટલે તમે વેચ્યું હતું. કોઈ જોડી જોઈ કે ભૂલ કરી નથી, પણ હું ગાની જવો કે શિકોતર માતા એવું કહું છું.
મળી.
દેવ એવું કહે છે કે સમય મને કદાચ તમારું શું હતું પણ મને ઓળખી ના ક્યાં,
ના માં,
અને એના પછી તમારી પડતી પડતી પડતી
ખરી.
તમે ત્રણ ભાઈએ જોજો. હું માતા નહીં કહેતી નવો ઘર કરે પણ બરકત નહીં.
નથી માં, નથી.
તમે ભુવા લાવો છો, દેવ લાવો છો, પણ હાસો માર્ગ મને કોઈ બતાવે એવું પાડતું નહીં.
ત્રણ ભાઈ અમમાં મેરે નહીં માં.
મને માતાને પાડતો નહીં. હારું બને હું માતા એવું પાડું છું, શિકોતર એવું પાડું છું.
ખરું મળી.
આ પડે એવું કે માતા એવું કહું છું. પણ જો હું માતા વેળાએ બોલું છું, કંટાળા કરો તે ઘરમાં સ એ જતો રહ. આ જૂની જગ્યાએ માતા કદાચ તમારા ઘેર આવે અને આજથી મને તમારું હપાળું કરું અને તમારું કામ કરી આલે, સારું બનશે. અને માતાને એવું કહેજો કે માતા વઘારની માતાએ હપાળું કર્યું હોય તે વાળી વાળીને અમે થાકી, સારું બનશે, થાકી જશે, કોઈ અંત રહ્યો નહીં. પણ જૂના થોડા કદાચ તો માતા તો ઊભી હોય, આ માતામાં કદાચ અમે વેચીને નીકળ્યા હોય અને કોઈ તારા જીવન ના કદાચ બોલ પડ્યા હોય, નવી જગ્યાએ અમે રવાયા હોય, પરંતુ જો માતા હોય અમારો કોઈ બોલ પડ્યો હોય તો માતા તો ઘેર આવી
મળી.
તો કેમ જમીન કોઈ વેસણ નહીં લઈ શકીએ?
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય મા.
પણ કે તારા બોલનો ન્યાય કરશું.
મળી.
અને બોલનો ન્યાય કરતા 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 તો માતા તારા ઘેર આવે. સારું બન્યું. બોલો શેવું છે? હા પટેલ શાંતિ હોય સાલા બરાબર છે.
સાચી વાત છે મારી.
હા
મારી તારી દયા છે તો શાંતિ જ હોય. દર્શન કરાવો.
સારું બચ્ચા છે.
પ્રવીણસિંહ
હા માળી.
જેદડા પટેલ વઘારની માતા
હા માળી.
આગળ પાછળ કોઈ નતું,
ખરું ખરું માળી.
આગળ પાછળ કોઈ નતું. એ દાડા મને માતાને ખબર પડી
માળી.
કે ભાઈ એકલા
ખરું માળી.
જો આજ કદાચ પરજા નહીં આલું તો શેડી કોઈ વેલો રહ નહીં.
ખરું ખરું માળી.
અને કે વઘાર હેડ્યા અને વઘારની માતા પરજા હાલતી નહીં.
હા માળી.
આવું એ દાડા હું માતા વાપરી હતી.
ખરું માળી.
છેલ્લો એન્ડ સમય આવ્યો એટલે માતા છૂટી પડી.
હા માળી.
શેલા છૂટી પડી માતા. હું મહારાજ કોઈ નહીં ત્યાં પટેલ છૂટી પડો
ટેસ્ટ લીધો માળી.
કે મારે કોઈ નહીં તો છૂટી પડો.
ખરું ખરું માળી.
પૂછાય બુંદ બે કીધું મારા છૂટી પડો, બાધા છૂટી કરી દો, મારે કોમ નહીં થાય.
હા માળી. હા માળી.
ત્રણ વર થયો.
હા માળી.
પછી મને માતાને એવું થયું કે આમ તો કોમ કરું.
ખરું માળી.
ત્રણ વાર પછી એવું કીધું અમુક કોમ કરું.
માળી.
ત્રણ વાર સુધી મેં કીધું થહ થહ જ.
હા માળી.
ચોથું વાર બે મને માતાને ખબર પડી કે અમુક છોકરો આલવો હશે.
હા માળી. ખરું ખરું માળી.
એ દાડા પાસે હું વઘારની માતા કહી દીધું પટેલને કે પટેલ આજથી મળી અગિયારમાં મને તારા ઘેર છોકરો.
ખરું ખરું માળી.
ચોથા વર્ષે છોકરો આલ્યો તો
માળી ધણીએ તારા વિશ્વાસ લટકી રહ્યો કે પકડી તને સોય ગયો નથી માળી, એટલે તું આલ્યો.
પણ પટેલે મને અરજી કરી કે હાલ તો તું ના તો કોઈ નહીં, તારા જોવાનું મારે નહીં જોવાનું,
ખરું ખરું માળી. એ વાત સાચી.
તાર માતાને જોવાનું, મારા કોઈ પટ એ બે હોય એટલું જ કીધું બુંદ બે હોય.
હા માળી.
પછી મને ખબર પડી કે હું મારા તો જવું જ પડશે.
ખરું ખરું માળી.
ચાર વખત કેસ ફેલ થયેલા.
ખરું ખરું માળી.
ડોક્ટર કેમ બાળક નહીં થાય, પણ એના કાયદેસર વાત કે ડોક્ટર ના પાડે ને, ડોક્ટર કેમ બાળક નહીં થાય.
માળી.
ત્રણ ડોક્ટરો ના પાડી હતી.
માળી ડોક્ટર હું કરું તમારા આગળ?
પણ ડોક્ટર ના પાડે, મેં કીધું અમુ ના પાડી ને અમુ હું કરું,
ખરું માળી.
તમે ડોક્ટર છો.
હા
અમુ જ કીધું હું કર્યો જ.
ખરું માળી.
આ કાયદેસરનો કે હું મુગાની માતા જબરે કરતી નહીં, કોઈને કહેતી નહીં. પણ પટેલ ચાર વાર પગ ગહે મારા પાણ, ચાર વાર ત્રણ ચોથા વારમાં હું પોસમાં મારો છોકરો આલ્યો હતો.
મળી મળી તારી દયા.
એટલે કોઈ હું પહેલા તો વારે બોલી માતા કે કોઈ લેવા મારે કોઈ ખોવું પડે કોઈક તો જ જળો ને કોઈ જળો નહીં. મજૂરી તમે પોકો મારા, પણ હું માતા પૂરો વિશ્વાસ લેવાળી માતા છું. વઘારની માતા નહીં કે હું કરું છું, તમારો ધણીનો વિશ્વાસ કરી છે.
મળી.
હું છૂટી પડી મૂકે તે બાધા છૂટી કરી દેવું, પણ નહીં મેળાવે.
ખરું ખરું મળી.
એક એક અરજી કર કર કરે એટલે મને દુઃખ થાય,
થાય થાય મારે.
પણ મને માતાને આલવા માટે ભગવાન વાટ જોતો હોય છે. મારા પોતે તો આલવાનું હું બધાને આલી દઉં અંગાથી, કોઈને મારે બાકી રાખવું બધાને એકી ફરક ગાડી આલી દેવું છે.
ખરું મળી. સાચી વાત છે. મળી.
હું લે ફેરા ખવડાવવા છે,
ખરું મળી.
પણ સમય વગર કોઈ બનતું નહીં.
સમય વગર ના બને ને મળી.
અને હું વગારની માતા એટલું કહું છું, જો વિશ્વાસ જેનો અને જેની શ્રદ્ધા હન એનો આ પાઠ ઉપર એટલું કહું, હું હું નહીં કહેતી માતા, એ ભાઈને પૂછી લ્યો.
ખરું ખરું મળી.
એ વાત હું તો ત્રણસો કેસ બતાવું,
મળી વિશ્વાસ રાખવો પડે.
ત્રણસો પાન અમે વઘારની માતા બંધોણ એ જાચો જાચા એ જ કહેતા પેલા નાલી ને મશાણ આલે, પેલા નાલે મારા લે. આ માતા ત્રણસો પાનનો
સાચી વાત.
વેઇટિંગ હતું બધા.
હાલ હું આજ માતા છું.
ખરું ખરું મળી.
કોઈ વસ્તુમાં બધી લાગો ચાલતી નહીં.
ના ચાલે મળી.
મારે નહીં કહેતા તમે તમે બધા અંગાઈ બે પેણી ભાઈ પોતે ના સલવો
ના મળી.
પેણે કોઈ ભૈયા નાથમાં તો પૂછવા બેતા હોય શું થાય? કોઈ ભાઈ મારા નંબર છે તો હોય તો દુઃખ માટે તો નંબરમાં કદાચ તો કદાચ આગળ કોઈની બે તો મારે ભગવાન પર સીટી લઈને જવાની હોય છે.
ખરું મળી.
એ મને કોઈ વશમાં કોઈ પહેવાના મારા મારા અરજીઓ પડી જ હોય છે.
ખરું મળી.
એટલે હું એક બે હાથ ભલામણ કરું તો ભગવાન તમારે હાલસ, કોઈ ડાયરેક્ટ કોઈ વસ્તુ મળતી નહીં. કોઈ કઈ મોઘાની માતાને કે મારા બધા હાલ દેવું મારા પણ હોય તો મારા કોઈ પણ બાકી રાખવાનું જ નહીં, કોઈ નહીં. પણ હું તમારા કરમનું, તમારા દેવનું, દુઃખવાળા ડેરાને બધાને હપાળું સીટી ત્યાંથી લાવું છું અને એ પ્રમાણે અરજી હું માતા આલું છું, એ રીતે તારું કામ કરું છું.
ખરું
પણ હું માતા એટલું જરૂર કહું છું, વિશ્વવાળાની માતા છું. બધું મારા પણ સજ, પણ ટાઈમ વગર નહીં ખોલું.
ખરું ખરું મળી.
વગાડે મારા ટાઈમ વગર નહીં ખોલું એટલું માતા બોલું છું.
સાચી વાત છે મળી.
મોડા વગરનું ડેરું ધૂણું છું, બોલ્યો કરું જ છું અને બનાવું જ છું, પણ ટાઈમ વગર નહીં ખોલતી. એ હું વેળાએ માતા છું. આશીર્વાદ છે. અને વિશ્વાસ પોસમાં વારસો છોકરો હાલતી હતી નોનો છે એટલો વિશ્વાસ
સાચી વાત છે.
એવા કોઈ કે આવ નહીં મળી હોય.
પહેલી ને છેલ્લી એક જ બાધા માતાજી, એવું રાખ્યું હતું.
હા,
પહેલી ને છેલ્લી એક જ બાધા રીત પકડી જ રાખી હતી.
પેલી છેલ્લી બાધા બસ, બીજું કોઈ નહીં.
હા પાડી.
એ પૂછાય બે જણા હું માતા એમને તો કહેતી નહીં કે કોઈ સોનામાં વાત નહીં કરી, બે હું ના ના પાડી દીધી. બહુ કઠણ તપ કરવું પડતું હોય છે. અમુક વસ્તુમાં તમારા કર્મમાં ના હોય ને અને તમારા નસીબમાં ના હોય ને એ દાડા છેલ્લી ઘડીએ તમારા છેલ્લી ઘડીએ દેવ જતું રહે. તમારા પૈસા હોય તારો દવા લ્યો, તમારા જવાની જોર હોય તારો દવા કરાવો, બધી બધી અંત થાય તમે કરો, એટલે છેલ્લી ઘડી મારી ચાલુ થાય.
ધણીની પૈસા. ખરું મળી.
મારો ઇતિહાસ છે, હું નેવું વર્ષે છોકરો આલ્યો હતો,
ખરું ખરું માળી.
પણ જે દાડે નેવું વર્ષે છોકરો દાડે એવું કીધું હતું કે છોકરો આલું ચૌધરી, પણ આજ તને છોકરો આલું છું ને, આ છોકરો તારો તને બાર તું જતો રે, તું છોકરો છોકરો તને સુખ નહીં પાડે. આવા ઇતિહાસ છે મારા.
ખરો ખરો
એટલે પણ એવું માતા નહીં કે બનાવવાનું મારા જીવનું બનાવ, બધું બને, પણ તમારું કમ્પ્લીટ મન હોય તો બને, ના કોઈ ના બને.
ખરું માં. શ્રદ્ધા જોઈએ ભાઈ, બધાની વાત છે તમારું.
માતાજી, અમાર ગરબું હોય તેમાં એમ કેમ ફરતા એવું કરજો માતાજી.
ચિંતા નહીં કરે, પટી જાય.
અને આમાં નરેન્દ્ર કાકા પાનો તે અમાર ઘેર આવી હતી.
કોણ
આમાં નરેન્દ્ર
એ આવી જ રાખી નહીં ગયું.
શેમ ના આવીએ? કેટલા આપણો તો દુશ્મન હગો હોય તોય બોલાવાનો,
એમ નહીં માતાજી, મારા ને આપડે તો પેલા આપણા ઘરની અરજી ની ચાલે ને જમીનની, એટલે અમારા કા એટલે મારા પપ્પાના એરા બધા કાકા ભાના હતા, બરોબર. અને મારે તો પેલા મોટા બાપા છોકરું પડ્યું, એટલે અમને કાકા બાના, એટલે અમને કોઈ નહીં પેલા બધા બોલાવતો, એટલે હું કીધું હું જઈ શકું એમના ઘેર.
આપણો બધા જવાનું, કોઈ આપણે કોઈ જવાબ મારી બાધા હાલતો જ નહીં.
એટલે મારા પપ્પાના
મોણા મોણા ના ઘેર જાય કે ના ઘેર?
ખરું મારી.
હા, હગો હગાના ઘેર ના જાય કે ના ઘેર? આડા બધા જવાનું. દેવનાર તો દેવનું મું બંધ કર્યું,
પિયરના, એટલે પિયરના ભાઈ હોય ને કાકા બાના, એટલે હું તમને
એટલે એમના મોટા પપ્પાને નહીં બોલાવતા, પણ અમે બોલાવીએ છીએ, એટલે કુટુંબમાં આવે બધા.
જવાનું ચિંતા કર્યા વગર બોલાવાનો કોઈ ચિંતા નહીં રાખવાની, જે કરતા કરી દેવાનું, બોલ શરીર પૂરો પાડી દેવાનો,
મળી.
જે જે બોલ કરી આલે બોલો બોલ હેડવાનું, તો તે શાંતિથી કરો.
હોય બધા બાકી. આ આ ગરબો પતી જાય પછી કરીએ.
હા,
ગરબો પતે એટલે બેઠકો પેલા બે બોલ વારવાના ને પેલું હતું ને બે માતા શિફર મૂક્યું હતું એ બે.
હેડતી મોનતા પૂરી કરી દીધી ને?
હા હા, એ તો બધું કરી દે.
હા, એ
હેતથી બાકી એ ગરબો ચરાંડો.
કરી દેવાય. હા, પછી શાંતિ.
સમય રાખીને કરી દેવાનું, હવે એ બધું પૂરું કરવાનું હો.
હા, આ ગરબો પતી દે એટલે બધું. આમાં ગરબો પતી જાય ને નવરાત્રીનો, પછી બધું તમારું બાકી રહ્યા એ બધું પતાવી દઈએ.
હા, મારો તો કદાચ વાયદો થતો મને વાંધો નહીં આવે, હું તો ખંભાવાળી માતા છું, બધાના વાયદા જ છે.
હેતે આવવાનું હોય એ ગરબો લઈને, ગરબો લઈને હેતે આવવાનું નહીં.
હા, ઉતાવળિયા પેલા આલી દો, ઉતાવળિયા પેલા આલી દેવાનું, એને કોઈ ઉઘરાણી ના રાવી દો.
હમ
આપણે તો ભલા આજનું કાલ થશે ચાલશે, સલવી લેવું.
બીજું બધું
તો માતાજી, અમારા જોડે કશું નહીં, તમારે બધું જોડે રહીને પાર પાડવાનું અમારે.
બુન આપણા પણ શું અમે કોઈ હતું? હા,
માતા કશું નહીં માતાજી અમારા જોડે.
આ ના હોય હું હાલું તો માતા કેવું કે જેને હાલવાળા તો બધા ભરી લાગે હું હાલ ના હોય હાલું હું માતા કેવું કે.
હા, વિશ્વાસ વિશ્વાસ.
ખરું ખરું માળી.
પૂરું તો કરાયું, આટલી કરી ઘણું ઘણું પૂરું કર્યું.
હા,
આ દવા દવા બધું.
બરે જો હું વઘારની માતા વધારે નહીં કહેતી, પણ હું પાઠ ઉપર એટલું બોલું છું.
મળી
મને જો હાલતા આવડે છે ને તો છોકરાની જિંદગી પૂરી પાડતા આવડે છે.
ખરું ખરું.
હાલવા વાળો છે ને એ બંધ રાખીને જ હાલે, શેરડીમોર વિચારીને જ હાલે, એમને કોઈ નાખી ના દે.
મળી.
એટલે મેં જેના ઘેરથી હાલી છે, જ્યાંથી લાવી છું ભીખ માગીને, એ મને ખબર છે ચોટ લાવ્યું છે, અને મેં લાવ્યું છે બરોબર લાવ્યું છે. તમારે કદી ઊભું રહે તો મને માતાને અરજી કરવાની. હા ભાઈ, તમારે ઊભું રહે અરજી કરવાની, ઊભું રહે ના તો યાદ કરવાની જરૂર નહીં, જે કરો છે બરોબર છે.
પણ એ કદાચ દાડો તમારે અરજી કરવાનો કદાચ તમારે મારા હમો નહીં આવે.
ખરું માળી.
મારી નજર કમ્પ્લીટ છે એ બધો કદાચ શું આગુપાસ નહીં થાય. સંબંધ બધો મહત્વ નહીં, પણ સંબંધ નિભાવવો મહત્વ છે. એટલે મારી બાધા રાખવી મહત્વ નહીં, મારી બાધા પાળવી જ મહત્વ છે.
ખરું માળી.
એટલે તે પાળી જોડે એટલે કદાચ વસ્તુ મળી જશે, આના પ્રમાણે એનું છે. એ હું શીખવતો જવો વખત છું. અને પાળી તો કદી તમારે નહીં કીધું તમારે કોઈ નામ હાથ લાવવા નહીં કરે, મજૂરી તમારે જ કરવાની છે. મજૂરી તો કરવાની તમારે જ છે. મારા શેર રસ્તો પૂરું પડે નહીં મારા પાણ છે. તમારે મને કદી ફટકો ના આવે, ખોટો ખાડો ના આવે, ખોટું વિઘન ના આવે, ખોટો રૂપિયો દવાખાનો જાય ને દુઃખનું. એ તમે તમારા દરવાજા પહેલા બંધ કરું છું. હું મારી બધા લોકો કે મારા ઘરે આટલું દવાખાનું હોય ખર્ચો હું માતા બેઠી છું, એ દરવાજા પરફેક્ટ બંધ કરી જ દઉં પહેલા. તમારા તમે ધ્યાન રાખીને ધંધો કરો.
ખરું.
પછી મને હજી જસા કુટલ લાયા શર્ટ લઈને આવડતું ના પટ્ટી મારી ડિસ્કઈ પછી કે દેવ અમારા લાયા પણ મુહૂર્ત કરી માતા પણ ઇસકાઈ ગયું, પણ નતું આવડતું, શાંતિ રાખવી પડે તો કુટલ નતું મારા પાસે, હાથ તો તારા જ છે.
બાપો બાપો, હાચું માં, હાચું હાચું, વાત સાચી, વિચારવું પડે પાછળનું.
ખરું માળી.
એટલે કોઈ વસ્તુમાં તમે શાંતિથી અડો કદી દુઃખ ના આવે. આટલી જવાબદારી મારી છે.
ધંધા કરતા હોય મળે હાસવી.
એટલે મારા આશીર્વાદ છે, ગરબો થઈ જશે અને હું આલી તાર તો કદાચ જગતમાં તમારે કોઈના ઘેર લેવા નહીં જવું પડે.
ખમા.
આટલી મારી જવાબદારી હું જાજો જાજ માતા ધોણું છું.
ખરું માળી.
મળી મળી બાપો.
મેં આલ્યું છે એટલા, એટલે કોઈ ચિંતા એમાં ના કરતો હો. ના હું સમય તો લ્યો જ, કોઈ માટે સમય લ્યો, કોઈ તત્કાલી પર નહીં આલું.
માળી માળી વિશ્વાસ હોવો જોવો માળી ધણીનો.
હું વગારની માતા ધોણું છું. પછી મારો સમય આવશે દાડા કદાચ ના કીધું કે હું તને ત્રણસો કહેશો તાવ એક નહીં કહેતી.
તમા વિશ્વાસ હોય તો પથ્થર જવાબ આલે. હું કેવું, વિશ્વાસ રાખો તો પથ્થર જવાબ આલે.
મારા લાવવા એટલું લાવું જ છું, પણ જેટલું મારા હમાજી લાવવાનું એના મારા બહાર હોય જ છે. આટલું માતા બોલો હવે જો મજા એ વસ્તુ કરીને ઊભી રહી માતા, ત્રણ ઘરો માતા તને ઊભી રહી.
માળી માળી
બાપો.
એ માતા એવું કીધું કોઈ કરા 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 જુનાગઢની માતાને વાટ લાવી એટલે કદાચ બધું શું વસ્તુ એ બોલ ઉભો રાખ્યો.
ખરું માં.
હાથથી મણી તમારા જુનાગઢની માતા તો ટેકો આલે. એ માતા બોલમાં કદાચ બધી કાઢી. હાથથી મણી તમારા દાડા દાડા સફળતા મળવા માંડે, ધંધો હારો ચાલવા માંડે, ઘરમાં ઝઘડા બંધ થઈ જાય. આ માતા ત્રણ ભેળા ભેગા કરે કદાચ એના બધા બધી ઊભું રહેવું પડશે. અને બોલમાં રહેજો હો ભાઈ. જો વગાની માતા ટેકો આલી પૂરો પડજો.
માળી કોઈ કરવાનું ખરું ઘેર જઈને આવે?
યાદ કરી લખાય કે યાદ કરી કગરી પણ શીખવા પગલા કરી દેવાનું. બોલમાં માતા પૂરું પાડી દેવાનું.
ખરું માળી.
માં આમાં પહેલી છેલ્લીમાં મારી અરજ છે, હું આટલાથી મને ખમા કરજો. જે કોઈ ન્યાયમાં તમે વ્યવહાર ન્યાય જે કર્યો એમાં એમાં હું ઊભો રહ્યો.
જો શેલ્યું પેલું મારા ઉપર નાખી દો તો લખાઈને ચીઠી મેલી દેજો.
હા માં.
અને કદાચ ચીઠી લઈને આલું કોઈ એમને કહેતી નહીં. અને તારીખ લખજો હું હું બનાવું છે.
ખરું માળી.
આટલું માતા વેળા બહાર છે.
ખરું માળી.
હું બનાવું હું નહીં કહું માતા. બાર મહિના બાદ તમારા તમારા આજુબાજુ વાળા કીધું તો મોલાને મારા માર નાર્યો કવા નહીં આપવાનું તો બાધા
હા માં.
ખરું ખરું માળી.
છૂટે.
દુનિયા ભારમાં હું તો મને દેખાય છે માં,
બાપો બાપો.
હા,
તો કરવાની છે પણ દુનિયાને દેખાવું જોઈએ કે ના વાત તો ખરી માં.
હા તો મારી બાધા બરોબર એ માતા દોણું છું. હું તો કરું જ છું, પણ હું માતા બોલું પૂરું પાડ્યું છું.
આમાં કર્યું
આ કોઈ વસ્તુમાં સમય વગર દુનિયા અંદર કોઈ મળશે નહીં.
માં કરવાનું હું છે માં એ મને કહેજો.
તમારા ફક્ત કરવાનું યાદ કરીને માતા અગ્નિ પડવાનું છે.
તમારા ઘેર જઈને બીજું કોઈ કહેવાનું નહીં કે અમારા જૂના થળાની માતા, જો અમે જૂનું ઘર મૂકીને નવો ઘર કર્યો અને કોહવટ અમારા બાપ દાદાના કોહવટ કોઈ માતા દોખી જે માતા આવી હોય ને બીજું કોઈ દેવ અમારું રહી જતું હોય તો એ માતા અમારું સારું કરે.
મળી વસંતલાલ લઈ લેજો.
આમાં પગલા તમારે એક શ્રીફળ કરી અને અગરબત્તી કરી ગગરી પડવાનું અને તમને શું રિઝલ્ટ મળે છે એના પછી માતાજીને તમે પૂછો. હો, જે ન્યાય ભૂલ ચૂક અમારે ગુના થઈ જાય માતાજી કહે કરશું.
હા વ્યવહાર.
હો, વઘારવાળી અખતમાં
હવે શિકોતરને કગરે, ભૂમિકાની માતાને કગરે, બધાને હપાળું પસંદ કર્યો, પણ જેટલા નીકળ્યા જે ઘર બંધ કરીને આવ્યા છો એટલા ભલામણ પહેલી કરી.
અને
એ શું હતું આટલા દુઃખ છે એટલે. હવે હજુ
ખરું ખરું માળી.
મારા છોકરીમાં એ બહુ માથું દુઃખ હતા એટલે એક મિનિટ છોકરી
હા
મારા મોટા છોકરાને દુઃખ બહુ છે.
ઉભા રહેજો માળી, માળી ઉભા રહેજો.
છોકરીનું માથું બહુ દુઃખ હતું. અમદાવાદ એમઆરઆઈ રિપોર્ટ બધું કરાવી ના માટે બાબા ઘેર આવી, ઘેર ના આપી. હા, હરિવાળા એમ કીધું કે હિંગરાજનું ને એમ કે આ દુઃખ ન એ મારે સાચી વાત કે ખોટી માં એ?
નહીં નહીં,
હા,
ખોટી વાત છે,
ખોટી વાત એમ.
હા
પિયોરનું એમ કદાચ આ નળે છે એવું કેવું થતું હતું એને ભૂવાનું
ખોટી વાત.
આ પિયોનું તો વાટ ઘાટનું તો હું માતા પકડી પાડ્યો, પણ થોડી માથું મટાડી દો.
બુન
આમાં જે હોય એમાં આજથી મટાડજો માં.
એક પિયોરનો વાટ ઘાટ તો તો હું મટાવ્યો એટલે મારે બોલવું એ કરી દેવાનું.
ખરું માળી,
હો હારી દો તો જતું રહે.
ભલે ભલે માં.
બસ છોડી લેતા આવ્યો, દર્શન કરાવી, હું માતા કરેલું મટાડી દો. હવે
તેરસ લેતા
દુઃખ જતું રહે, તમારી જવાબદારી મારી. બસ આપણા છોડીને પિયોરનું નામ બગડે ને એવું નહીં કરે.
આ તો હું ભૂ આવી અને એમ કે આ બધા મારે તો બધા ભાવ કપૂર
અત્યારે ભાઈ કહેવું એ તો કોઈ જાણી વસ્તુ નહીં, પણ બગડે એને ખબર પડે ને. કેવું એ વસ્તુ જાણી જ છે, પણ બગડે એને ખબર પડે કે મેણું શું કહેવાય.
ખરું મારી.
ખરું માળી.
બહુ
અને માં આ છોકરું મારે છે ને મને કીધા કે છોકરીનું માર છોકરીઓનું જ મારે છે માં, ગળો દબાવવાની એવી પરિસ્થિતિ કરે છે.
કોણ
મને છોરીઓ છે આ આવ્યો ને તેનાથી ઝઘડો થાય થાય ને થાય એ બધું માં આમ તું આજ
ના ના બંધ કરી દે ઝઘડા. હો ભાઈ,
આ તમે કકરશો
વળી લીધી.
જો રાજી ખુશી બધા બેસ્યો તો હવાનો મન હારો લાયો અને હવાનો કંટ્રોલ થાય એટલું કરતી ગયો.
ને દાદા
બધું માં તારા કણ ભેગા તારા કોણ છે બધું જ માં તારા કોણ, હું તો તારા બરોબર બેઠો છું.
હા, મારા ભરોસે બેઠા, મારો ભરોસો તોડ્યો નહીં. આટલું હું ગાની હું વગારની માતા લોકો બોલે પૂરું પાડી આલે.
જીવાનું મારું તો એમાં તું છે.
હો ભાઈ, મારા આશીર્વાદ છે.
જાય
જો ઘરમાં વધારીને તકલીફ પડ્યો, મારો પૂરું પાડી દેજો.
તારા આશીર્વાદમાં હું લઈને જાઉં છું એવી માં પાર પાડજો.
ઘરમાં પેલા ગંગાજળથી હોનાવડી કરીને પછી કકરી પડવાનું હો. આ દેવનું
એટલું કરો.
ઝઘડા મટાડ, કંટાળા મટાડ, ઘરમાં તારામાં કરો આખત હું
બધી રીતે સારું.
બધું બધું માં તારા મટાડવાનું અને માં દેવ છે એનો ભલો મટે.
તો હું શિકોતર કરતા દોટ મને વઘારથી મોડીને તમારા ઘેર આવ્યો. હો ભાઈ, આટલું હું વેડાય માતા.
બોલો બોલો.
હા, મારા છોકરાને, મોટા છોકરાને.